આજે મોરબી જિલ્લા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ દ્વારા મોરબી ટ્રાફિક સમસ્યાને હલ થાય એટલા માટે થઈ અને નવા એક બ્રિજની માંગણી કરીએ છીએ કે મોરબીની માલિપા આવડી મોટી ઉદ્યોગ નગરી છે અને ટ્રાફિક સમસ્યા બહુ છે. જે એક બ્રિજ મંજૂર થયો છે એના અનુસંધાનમાં જો આ એક બીજો બ્રિજ ભડિયાદથી તે લીલાપર ઇલેક્ટ્રિક સ્મશાનની આજુબાજુ જ્યાં ટેકનિકલ વિભાગથી જે કાંઈ થતું હોય ત્યાં આ બધી ઉદ્યોગ નગરીના તમામ ઉદ્યોગકારોની સહી અને રાહદારીઓની સહી લઈ અને અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવાના હી. અને હું સિરામિક એસોસિએશનના કે તમામ એસોસિએશનના પ્રમુખોને કહું છું કે અમે જે આ બ્રિજની માંગણી કરી છે એના અનુસંધાનમાં જો આપે ન કરી હોય તો બ્રિજની માંગણી કરે અને ટ્રાફિક સમસ્યા હલ થાય એના માટે થઈ અને આજે આ કોંગ્રેસ દ્વારા સહી અભિયાન લીલાપર રોડ ઉપર ગોઠવવામાં આવ્યું.
ટ્રાફિક સમસ્યા અત્યંત વિકટ છે મોરબીની, ત્યારે આજરોજ મોરબી જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અઢારસોથી પણ વધુ હસ્તાક્ષર દ્વારા આ આવેદનપત્ર અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને મોકલવાના છીએ કે જ્યારે મોરબી આટલું વિકસિત શહેર છે અને મોરબીના સામાન્ય, મધ્યમ અને ઉદ્યોગપતિ તમામ લોકોને જે પડતો મુખ્ય પ્રશ્ન છે એનું તાત્કાલિક નિવારણ આવે એવા હેતુથી અને એવા આશયથી અમે આજે સહી અભિયાન ચલાવ્યું છે.